hanumaan jayanti પર ઘરે લાવો આ વસ્તુઓ, બજરંગબલી પ્રસન્ન થઈ દૂર કરશે તમારા દરેક સંકટ. હિન્દુ ધર્મમાં હનુમાનજીને બજરંગ બલી, અંજનેય, મારુતિ, પવનપુત્ર સહિત ઘણા નામોથી ઓળખવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર હનુમાન જયંતિ પર કેટલીક વસ્તુઓ ઘરે લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આજે અમે તમને એવી કેટલીક વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેનાથી હનુમાનજી પ્રસન્ન થાય છે. હનુમાન દાદા ભગવાન શ્રી રામના સેવક છે. કળિયુગમાં પણ દાદા હાજરા હજુર છે. તેમની ભક્તિ કરવાથી કળિયુગમાં પણ તેમના ભક્તોને અનોખી શક્તિનો અહેસાસ થાય છે. હિન્દુ ધર્મમાં હનુમાનજીને બજરંગ બલી, અંજનેય, મારુતિ, પવનપુત્ર સહિત ઘણા નામોથી ઓળખવામાં આવે છે. સંકટ મોચકની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ મળે છે અને જીવનની મુશ્કેલીઓ દૂર થાય છે. હિન્દુ કેલેન્ડર મુજબ હનુમાનજીનો જન્મ ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે થયો હતો. આ દિવસે હનુમાન જયંતિ અથવા હનુમાન જન્મોત્સવ ઉજવવામાં આવે છે. દેશભરમાં દાદાના ભક્તો દ્વારા દાદાની શોભાયાત્રા યોજવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર હનુમાન જયંતિ પર કેટલીક વસ્તુઓ ઘરે લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આજે અમે તમને આ વિડીયોમાં એવી કેટલીક વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેનાથી હનુમાનજી પ્રસન્ન થાય છે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હનુમાન જયંતિ પર આ વસ્તુઓ ઘરે લાવો. 1. હનુમાનજીની પ્રતિમા. ધાર્મિક માન્યતાઓ અનુસાર હનુમાન જન્મોત્સવ પર બજરંગબલીની મૂર્તિ અથવા ચિત્ર લાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમે હનુમાનજીની બેઠા હોય તેવી મૂર્તિ કે ઊભા હોય તેવી મૂર્તિ લાવી શકો છો. 2. સિંદૂર. શાસ્ત્રો અનુસાર હનુમાનજીને સિંદૂર ખૂબ જ પ્રિય છે. આ કારણે હનુમાન જયંતિ પર સિંદૂર લાવવું શુભ માનવામાં આવે છે. 3. લાલ રંગની વસ્તુઓ. હનુમાનજીનો પ્રિય રંગ લાલ માનવામાં આવે છે. હનુમાન જન્મોત્સવ પર ઘરમાં લાલ રંગની વસ્તુઓ લાવો. 4. ધ્વજ. હનુમાન જયંતિ પર તમે ધ્વજ ખરીદી શકો છો અથવા ઘરે ધ્વજ તૈયાર કરી શકો છો. તમે આ ધ્વજ લાવીને ઘરે મૂકી શકો છો. તેનાથી પરિવારના સભ્યો પર હનુમાનજીની કૃપા બની રહેશે અને નકારાત્મકતા દૂર થશે. 5. મીઠાઈઓ. હનુમાન જયંતિ પર ચણાના લોટના લાડુ લાવો અને બજરંગબલીને અર્પણ કરો. કહેવાય છે કે આનાથી હનુમાનજી મનોકામના પૂર્ણ કરે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujarati Hindi Motivational Storyને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે.
અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.